નમસ્કાર બહેનો, આજે હું તમને જયા પાર્વતી વ્રતની વાર્તા કહેવા આવી છું. અષાઢ સુદ તેરસના દિવસે આ વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવ પાર્વતીનું પૂજન કરવું, મીઠું અને ગળપણ વગરનું મોળું એકટાણું જમવું અને છેલ્લા દિવસે જાગરણ કરવું. હવે આપણે આની વાર્તા વાંચીએ છીએ. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને જણા પ્રભુપરાયણ અને નીતિમાન હતા. તેમને આંગણે હજી કોઈ ભૂખ્યું પાછું ગયું ન હતું. અખૂટ ધન સંપત્તિ હોવા છતાં તેમનામાં અભિમાનનો છાંટો પણ ન હતો. બધી જાતનું સુખ હોવા છતાં તેમને ત્યાં સંતાનની ખામી હતી. સંતાન વગરનું ઘર સ્મશાન જેવું લાગતું હતું, એટલે બંને જણા ઊંડી ચિંતામાં રહેતા હતા. એક દિવસ ફરતા ફરતા નારદજી ત્યાં આવી ચડ્યા. બ્રાહ્મણે તેમનો ભાવપૂર્વક આદર સત્કાર કર્યો. બ્રાહ્મણે તેમને ભાવપૂર્વક ફળફળાદી ધર્યા. તેમણે પૂછ્યું, કેમ, કુશળ છો ને? હા મુનિરાજ, આપની કૃપાથી બધી વાતે સુખ છે. પણ બોલતા બોલતા બ્રાહ્મણ અટકી ગયો અને એને થોડો ખચકાટ પણ થયો. પણ શું? જે દુઃખ હોય તે કહો, વિના સંકોચે કહો. નારદજીએ કહ્યું, મુનિરાજ, બીજી કાંઈ ઈચ્છા નથી, પણ એકમાત્ર સંતાનની ખામી છે. એનો કોઈ ઉપાય હોય તો બતાવો. વામને કહ્યું. નારદે કહ્યું, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ એટલે કે જેની પૂજા નથી થતી એવું શિવલિંગ છે. ઘણા વર્ષોથી એની કોઈએ પૂજા કરી નથી. ત્યાં જઈને તમે શિવ પાર્વતીની એક નિષ્ઠાથી સેવા કરો. દીનદયાળુ સદાશિવ તમને અવશ્ય સંતાન આપશે. આમ કહીને નારદજી તો ચાલતા થઈ ગયા. નારદજીના કહેવા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ઘોર વનવગડામાં ભૂખ્યા ને તરસ્યા બ્રાહ્મણ અને બ્રાહ્મણી ચાલ્યા જાય છે, પરંતુ ક્યાંય મહાદેવજીનું મંદિર દેખાતું નથી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી થાકીને લોથપોથ થઈ ગયા અને એક ઝાડ નીચે બેઠા. ત્યાં તો સત્યાની નજરે એક મોટો ટેકરો દેખાયો. તે બોલી, નાથ, જુઓ, પેલો ઊંચો ટેકરો, તે જ મંદિર હોવું જોઈએ. બંનેનો થાક ઉતરી ગયો. તેઓ ટેકરા તરફ વળ્યા. ત્યાં ખરેખર શિવજીનું મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. એમણે તો મંદિરમાં પડેલા પાંદડા, ઘાસ, લાકડા બધું સાફસૂફ કરી નાખ્યું. સત્યા પાસેની નદીમાંથી પાણી ભરી લાવી અને શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. વામને પ્રદક્ષિણા કરી બીલીપત્ર ચડાવ્યા, કેમ કે શંકર ભગવાનને બિલ્વપત્ર બહેદ પસંદ છે અને એટલે જ તો આપણે શ્રાવણ મહિનામાં શંકર ભગવાનને બીલીપત્ર ચડાવીએ છીએ.
આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિત મહાદેવ અને પાર્વતીજીની સેવા કરવા લાગ્યા. બીલીના ઝાડ પાસે જ હતા એટલે બ્રાહ્મણ હંમેશા બીલીપત્ર તોડીને લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને દૂર વનમાં જવું પડતું. આ પ્રમાણે 5 વર્ષ વીતી ગયા, પણ ભગવાન પ્રસન્ન ના થયા. આજે બ્રાહ્મણ ક્યારનોય જંગલમાં ફૂલ લેવા ગયો હતો, પરંતુ હજુ સુધી પાછો આવ્યો ન હતો. પતિને ઘણું જ મોડું થયું હોવાથી સત્યાનો જીવ આકુળ વ્યાકુળ થઈ ગયો. મનમાં અનેક પ્રકારની શંકાઓ થતી હતી. આમેય આપણને લેડીઝને શંકા કુશંકા વધારે થાય અને જ્યારે આવું અજુગતો વિચારો આવવા માંડે ત્યારે સારા વિચારો ઓછા જ આવતા હોય છે. પણ શું કરે, સત્યા વાટ જોઈને થાકી. છેવટે તે પોતાના પતિને શોધવા નીકળી. વન બિહામણું હતું. ઠેક ઠેકાણે વાઘ, સિંહ, વરુ અને રીંછોના ભયંકર ઘૂઘવાટા થતા હતા. બ્રાહ્મણી ગભરાતી ગભરાતી શિવ પાર્વતીનું રટણ કરતી ચાલતી હતી. અચાનક એની દ્રષ્ટિ એક ઝાડ નીચે ગઈ. તે જુએ છે તો ત્યાં તેનો પોતાનો પતિ બેભાન હાલતમાં પડેલો હતો. પગને અંગૂઠેથી લોહી નીકળે છે. એટલામાં એણે એક કાળો નાગ ફૂફાડા મારતો જતો જોયો. બ્રાહ્મણી તો ભયાનક ચીસ નાખીને જમીન પર પછડાઈ પડી. થોડી વાર એને મૂર્છા વળી ત્યાં તો એણે માથે વેણી બાંધેલી, કપાળે આડચ કરેલી અને સોળે શણગાર સજેલા માતા પાર્વતીને જોયા. તે માતા પાર્વતીના ચરણોમાં પડી ગઈ. જય મા પાર્વતીમાં. આશીર્વાદ આપતા પાર્વતીજી બોલ્યા, હે બ્રાહ્મણી, તું ચિંતા ના કરીશ. એમ કહી વામનના શરીરે પોતાનો અમૃત સમાન હાથ ફેરવ્યો. બ્રાહ્મણ તો આળસ મરડીને બેઠો થઈ ગયો. બ્રાહ્મણને બ્રાહ્મણી માતાજીને ચરણે નમી પડ્યા. પાર્વતીજી બોલ્યા, તમારી અનન્ય ભક્તિ અને શ્રદ્ધાથી હું પ્રસન્ન છું. જે જોઈએ તે વરદાન માગો. બ્રાહ્મણ બોલ્યો, ભગવતી, મારે બીજું કાંઈ જોતું નથી. મારે એકમાત્ર સંતાનની ખામી છે. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમોને સંતાન થશે. સત્યાએ પૂછ્યું, માતાજી, એ વ્રત સી રીતે થાય? પાર્વતી બોલ્યા, આ વ્રતનો અષાઢની અજવાળી તેરસે લેવું અને અંધારી ત્રીજે પૂરું કરવું. વ્રત કરનારે આ પાંચેય દિવસ ગોળ અને મીઠા વગરનું મોળું એકટાણું જમવું. પહેલાં 5 વર્ષ માત્ર જુવાર ખાઈને, બીજા 5 વર્ષ મીઠા વગરનું ભોજન ખાઈને, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને અને ચોથા 5 વર્ષ મગ ખાઈને વ્રત કરવું. દર વર્ષ છેલ્લા દિવસે જાગરણ કરવું. જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું.
ઉજવણું કરતી વખતે સૌભાગ્ય સ્ત્રીને પતિ સહિત પોતાને ત્યાં નોતરી ભાવપૂર્વક જમાડવા, કંકુ, કાજળ વગેરે સૌભાગ્ય દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનાર સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. પતિનો વિયોગ તેને કદાપી ભોગવવો પડતો નથી. સંતાનની પ્રાપ્તિ થાય છે અને અખંડ સુખ મળે છે. આમ કહી પાર્વતીજી તો અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થતા ઘેર ગયા. બીજે વર્ષે બ્રાહ્મણીએ જયા પાર્વતીજીનું વ્રત શરૂ કર્યું. થોડા સમયમાં તેને ગર્ભ રહ્યો અને દેવ જેવો દીકરો અવતર્યો. એમને જયા પાર્વતીનું વ્રત ફળ્યું. જેવું જયા પાર્વતીજીનું વ્રત બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યું તેવું સૌને ફળજો. જય શંકર ભગવાન, જય માતા પાર્વતીજી. મારા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં.